હવે વાત કરીશું વાવ થરાદ જિલ્લામાંથી આવતા એક દુર્ઘટનાના સમાચારની. વાવ શહેરમાં આજે સવારે કોટેશ્વર કોમ્પ્લેક્સ ખાતે આવેલી રેડીમેડ કાપડ અને હેન્ડલૂમની બે દુકાનોમાં અચાનક આગ લાગવાની ઘટના સામે આવી છે. આજે શહેરના બજારમાં રજા હોવાથી મોટાભાગની દુકાનો બંધ હતી. પ્રાથમિક અનુમાન મુજબ દુકાનની પાછળના ભાગમાં કચરો સળગાવવાના કારણે આગ લાગી હોવાની શક્યતા છે. આગ લાગતા જ ધુમાડાના ગોટે ગોટા નીકળવા લાગ્યા હતા, જેના કારણે આસપાસના લોકોમાં દોડધામ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ મોટી સંખ્યામાં પોલીસ અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. સ્થાનિક લોકોએ તાત્કાલિક પાણીના ટેન્કરો દ્વારા આગને કાબૂમાં લેવાની કોશિશ કરી હતી. બાદમાં થરાદ પાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થાનિક લોકોની મદદથી આગ પર સફળતાપૂર્વક કાબૂ મેળવ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ આગના કારણે લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો અંદાજ છે. આ ઘટના પર પોલીસે તપાસ હાથ ધરી છે અને આગ લાગવાના ચોક્કસ કારણની તપાસ કરવામાં આવી રહી છે.